Daman Diu Lok Sabha બેઠક ઉપર હવે ફક્ત ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ અને અપક્ષના ઉમેદવાર ઉમેશ બાબુભાઈ પટેલ વચ્ચે જ જંગ જામ્યો છે અને બંને વચ્ચેની લડાઈ એ સખત માનવામાં આવી રહી છે. જોકે દમણથી લાલુભાઈ પટેલ એ ત્રણ હજાર મતથી અપક્ષના ઉમેદવાર ઉમેશ બાબુભાઈ પટેલથી આગળ છે, જ્યારે દીવમાં ઉમેશ બાબુભાઈ પટેલ આગળ હોવાથી હાલ તો છ રાઉન્ડ પછી દમણ અને દીવ લોકસભા બેઠક પરથી અપક્ષના ઉમેદવાર ઉમેશભાઈ બાબુભાઈ પટેલ એ ત્રણ હજાર ને બસો મતથી આગળ હોવાનું જાણવા મળ્યું છે. દમણ અને દીવમાં કુલ નાઇન્ટી ટુ થાઉઝન્ડનું વોટિંગ થયું હતું, જેમાંથી હાલ સેવન્ટી થાઉઝન્ડનું કાઉન્ટિંગ થઈ ગયું છે, જેમાં બત્રીસ હજાર અપક્ષના ઉમેદવાર ઉમેશભાઈ બાબુભાઈ પટેલને મળ્યા છે અને ઓગણત્રીસ હજાર હમણાં સુધી ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલને મળ્યા છે, જ્યારે કોંગ્રેસના કેતન પટેલને સાત હજાર સાતસો જેટલા મત મળ્યા હોવાની માહિતી છે.